નમસ્કાર, હું છું માધુરી. સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. મુખ્યમંત્રી Bhupendra Patel ઉત્તર Gujarat ના પાટણ જિલ્લાને શુક્રવાર અઢારમી જુલાઈએ એકસો દસ કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ આપશે, જેમાં મુખ્યમંત્રી સાંતલપુર ખાતે નવી સરકારી આર્ટ્સ કોલેજ ભવન સહિત આરોગ્ય, શિક્ષણ, માર્ગ, મકાન, સિંચાઈ અને શહેરી વિકાસ વિભાગના કુલ એકસો એક જેટલા કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરવાના છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ મુખ્યમંત્રી સાથે સહભાગી થવાના છે. વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને રૂપિયા ચુમ્માલીસ લાખની સહાયનું વિતરણ કરશે. રાજકોટ મનપા પદાધિકારીઓનો સીએમએ ઉધડો લીધો છે. પદાધિકારીઓને કામ ઝડપથી કરવા સીએમએ આદેશ આપ્યો હતો. ગઈકાલે મુખ્યમંત્રીએ રાજકોટના મેયર સહિતના પદાધિકારીઓને ગાંધીનગર બોલાવ્યા હતા. પદાધિકારીઓની મુખ્યમંત્રી સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સીએમએ ટકોર કરી કહ્યું હતું કે વિકાસના કામો અને લોકોના કામો ઝડપથી થવા જોઈએ, કોઈ કચાશ રહેવી ના જોઈએ. લોકોના કામ બાબતે ફરિયાદો વધવા સાથે સંકલન બેઠકમાં ઉગ્ર ચર્ચાઓ ગાંધીનગર સુધી પહોંચી હતી. ભાવનગર શહેર તેમજ જિલ્લામાં દારૂની વધતી જતી બદીને રોકવા માટે થઈ રાજસ્થાનથી ભાવનગર શહેરમાં કારમાં આવતો વિદેશી દારૂની બાતમી આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ શર્મા તેમજ તેમની ટીમ કારનો પીછો કરી રહી હતી, જે બાદ બુટલેગર કારમાંથી ભાગવા જતા તેની પાછળ દોડતા પીએસઆઈ સચિન શર્મા અચાનક બેભાન થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ પીએસઆઈ સચિન શર્મા બેભાન થઈ જતા તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થયું. સૂત્રોના જણાવ્યા અનુસાર હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. આ દુઃખદ ઘટનાએ પોલીસ વિભાગમાં શોકની લાગણી ફેલાવી છે. ગાંધીનગર ખાતે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતા હેઠળ Gujarat માર્ગ સલામતી સત્તા મંડળની વાર્ષિક બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન મંત્રી હર્ષ સંઘવી સમક્ષ Gujarat માર્ગ સલામતી સત્તા મંડળ દ્વારા વિઝન બે હજાર ત્રીસ હેઠળ રાજ્યનો આગામી પાંચ વર્ષનો રોડ સેફ્ટી એક્શન પ્લાન રજૂ કરવામાં આવ્યો હતો. આ એક્શન પ્લાનના આધારે આગામી પાંચ વર્ષમાં પોલીસ, આરટીઓ, માર્ગ નિર્માણ વિભાગો, આરોગ્ય અને શિક્ષણ વિભાગના સંયુક્ત પ્રયાસોથી Gujarat માં માર્ગ અકસ્માતમાં મૃત્યુની સંખ્યા પચાસ ટકા ઘટાડવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે. Gujarat માં હાલ મેઘરાજાનો મિજાજ બદલાયેલો હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ત્રીસ દિવસ તો Gujarat માં મુશળધાર વરસાદ જોવા મળ્યો. જો કે હવે આગામી સાત દિવસ સન્નાટો છવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી સાત દિવસ સુધી Gujarat માં ધોધમાર વરસાદ નહીં પડે, માત્ર સામાન્ય વરસાદ જ જોવા મળશે, કેમ કે રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે અને હાલ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. વરસાદી સિસ્ટમ તો સક્રિય છે, પરંતુ તેની અસર Gujarat માં નહીં વર્તાય. તો વરસાદ ઘટવાની સાથે રાજ્યમાં તાપમાનનો પારો વધવાની પણ શક્યતા છે. હવામાન વિભાગનું અનુમાન છે કે આગામી દિવસોમાં ગરમીનો પારો એકથી બે ટકા વધી શકે છે. વધુ સમાચાર માટે આપ જોતા રહો SUDARSHAN NEWS.